મહિસાગર જિલ્લામાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. લુણાવાડા, ખાનપુર તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત હુસૈની ચોક અને બસ સ્ટેન્ડ વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. લુણાવાડામાં પરા બજારમાં પાણી વહેતા થયા છે, જ્યારે કડાણા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા જે ગરમી લાગી રહી હતી છેલ્લા એક બે દિવસથી, તેમાં રાહત મળી છે. બીજી તરફ કેટલાક જે નીચાણવાળા વિસ્તારો હતા તેમાં મુખ્ય રસ્તાઓ છે તેના પર જ પાણી વહેતા થયા છે. લુણાવાડામાં પરાબજાર વિસ્તાર છે કે જ્યાં પાણી વહેતા થયા છે. ઉપરાંત કેટલાક વાહનો જે છે ત્યાં પાણીમાં ફસાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. લુણાવાડામાં પરાબજારમાં પાણી વહેતા થયા છે, જ્યારે કડાણા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા જે ગરમી લાગી રહી હતી છેલ્લા એક બે દિવસથી, તેમાં રાહત મળી છે. બીજી તરફ કેટલાક જે નીચાણવાળા વિસ્તારો હતા તેમાં મુખ્ય રસ્તાઓ છે તેના પર જ પાણી વહેતા થયા છે. લુણાવાડામાં પરાબજાર વિસ્તાર છે કે જ્યાં પાણી વહેતા થયા છે. ઉપરાંત કેટલાક વાહનો જે છે ત્યાં પાણીમાં ફસાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. બીજી તરફ સારો એવો વરસાદ વરસતા જે ખેડૂતો છે તે ખુશ છે.